શ્રી રામ ભક્ત શ્રી હનુમાનજી મહારાજનો આજે જન્મ ઉત્સવ છે, ત્યારે સુરત શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતના પાલ સ્થિત અટલ આશ્રમમાં છ હજાર કિલો બુંદીનો એક લાડુ બનાવી ભોગ ધરાવવામાં આવ્યો હતો, જેનો ભોગ શ્રી હનુમાનજી મહારાજને ધરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ભક્તોને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવ્યો હતો. મંદિરમાં શ્રી હનુમાન જન્મ ઉત્સવને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. ગયા વર્ષે મંદિરમાં પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો લાડુ તૈયાર કરાયો હતો, જ્યારે આ વર્ષે છ હજાર કિલો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં ભક્તો મહાપ્રસાદી લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
આપનો પરિચય?
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, હનુમાન શનિ મંદિર, હનુમાનજી મંદિર, મહંત શ્રી વટુગીરીજી, સુરત.
મોટું કે આજે હનુમાન જયંતિએ કયા કાર્યક્રમો સવારથી તે સાંજ સુધી ચાલવાના?
આજે અત્યારે હમણાં લાડુનો કાર્યક્રમ શરૂ છે અને સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. પચીસ ત્રીસ હજાર માણસો જમી શકે જમી શકે જમી શકે એટલા માણસોની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને સાથે છાશ, ગરમીનું વાતાવરણ હોવાને કારણે પંદર હજાર લીટરથી પણ વધારે છાશ રાખેલી છે, જે બાઈક ભક્તો પ્રેમથી પી શકે. અને છ હજાર કિલોનો લાડુનો પ્રસાદ આજે હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે આપણે દાદાને ધરેલો છે અને એ પ્રસાદ અત્યારે શરૂ થઈ રહ્યો છે. આવો આપણે સાથે મળીને આ પ્રસાદ અને હનુમાનજીના દર્શન કરી આપણા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે એવી આપણે હનુમાનજી પાસેથી કામના માંગીએ અને બધાના જીવનમાં તંદુરસ્તી આપે એવી દાદાને પ્રાર્થના.
બટાકુરી, જે હનુમાનજીના દર્શન માટે કેટલા વાગ્યાથી પબ્લિકનો અહીંયા ધસારો છે?
અત્યારે તમે જુઓ ને તો સવારમાં સાત વાગ્યાથી શરૂ થઈ ગઈ છે પબ્લિક. અત્યારે જોઈ શકો છો, ખૂબ જ પબ્લિક છે. અને પાછો શનિ મંદિરને કારણે દર શનિવારે કમસે કમ બે હજાર માણસો તેલ ચડાવતા હોય છે, એટલી પબ્લિક છે. પણ આજે કદાચ વધારેમાં વધારે પાંચ હજારથી પણ વધારે લોકો તેલ ચડાવશે અને આજે સવારથી તે રાતના બાર વાગ્યા સુધી પબ્લિક રહેશે.
ઓકે.